નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીના ગુરુ અને બે હજાર ચૌદ પહેલા, આઠ વર્ષ પહેલા જેમણે નરેન્દ્ર મોદીને વડાપ્રધાન થવાના આશીર્વાદ આપ્યા હતા, મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, અત્યારે રાજ્યપાલ છે જે ઉત્તર પ્રદેશના, એ આસારામના ભક્ત અને આસારામના મેગેઝિનમાં પણ એમની છબીઓ છપાઈ છે ગુરુને ચરણ વંદના કરતા. આ આસારામ બે હજાર ને તેર થી જોધપુરની જેલમાં એમને આજીવન કારાવાસની સજા જે બે હજાર ને અઢારમાં ફટકારાઈ, એને પગલે બંધ રહ્યા. બે હજાર તેરમાં એમની ધરપકડ થઈ ઇન્દોરથી. લાખો એમના અનુયાયીઓ અને એક યુવતીના જાતીય શોષણના એક કેસમાં બે હજાર ને અઢારમાં એમને આજીવન કારાવાસની સજા થઈ. ત્યાર પછી એમણે જેટલી વાર પેરોલ માટેની માગણી કરી, જામીન પર છૂટવાની માગણી કરી, કોઈ માગણી ક્યારેય સ્વીકારાઈ નહીં. પણ અંતે આજે જે સમાચાર આવ્યા છે એ સમાચાર આસારામના ભક્તો અને ખાસ કરીને વણઝારા બંધુઓને માટે તો ઘરે લાપસીના આંધણ મૂકવા જેવા છે કે આસારામને અગિયાર અગિયાર વર્ષ પછી સાત દિવસની પેરોલ મળી છે અને એ પણ એમની તબિયતની સારવાર માટે. ઓફકોર્સ આ સાત દિવસ એ પોલીસની કસ્ટડીમાં જ રહેવાના છે, પણ મુંબઈમાં માધવબાગમાં એમનો ઈલાજ થશે. મને લાગે છે કે આસારામના ભક્તો માટે આ બહુ મોટા સમાચાર કહી શકાય. અને આસારામના ભક્તો દુનિયાભરમાં પ્રસરેલા છે, લાખોની સંખ્યામાં છે. અને રાજકારણીઓ એમને જ્યારે જ્યારે વોટની જરૂર હોય ત્યારે આવા સાધુ સંતોના ચરણોમાં બેસતા હોય છે અને જ્યારે એ મુશ્કેલીમાં આવે ત્યારે એમનાથી દૂર જતા હોય છે.
જોકે નરેન્દ્ર મોદી એમના પ્રત્યેનો ભક્તભાવ એ અનેકવાર વ્યક્ત કરી ચૂક્યા છે, પણ નરેન્દ્ર મોદી એકલા રાજનેતા નથી. માધવસિંહ સોલંકી માટે પણ એ જ્યારે મુખ્યમંત્રી હતા, આ આ વણઝારા બંધુઓ એટલે કે ડીજી વણઝારા જે પોલીસ અધિકારી રહ્યા, કેજી વણઝારા જે સમાજ કલ્યાણ વિભાગના જોઈન્ટ સેક્રેટરી રહ્યા, અને એમના એક ત્રીજા ભાઈ એ પણ સરકારમાં, આ ત્રણેય વણઝારા બંધુઓ એ માધવસિંહ હોય કે અમરસિંહ હોય, કેશુભાઈ હોય કે નરેન્દ્ર મોદી હોય, આનંદીબેન હોય કે બીજા કોઈ હોય મુખ્યમંત્રી પદે, એમના માટે કાર્યક્રમોના આયોજન કરતા રહ્યા અને આસારામના ભક્તો, અનુયાયીઓ એ ગર્દી કરતા રહ્યા, કારણ કે રાજકારણીઓને ગર્દી જોઈતી હોય છે અને વોટ જોઈતા હોય છે. એટલે તમે જો નરેન્દ્ર મોદી આસારામ વિશે શું કહે છે એ તમે યુટ્યુબ ઉપર જશો તો તમને છે ને એ એમનો ભક્તિભાવ, જ્યારે મને કોઈ ઓળખતું જ નહોતું ત્યારથી બાપુનો મારા ઉપર બહુ જ ભાવ હતો, નરેન્દ્ર મોદી કહે છે. પણ જ્યારે આસારામ કોઈ તકલીફમાં આવ્યા ત્યારે બધા ફારેક થઈ જાય. જો કે આમાં એક બીજું કારણ પણ હતું, રાજકારણ હતું, કારણ કે આસારામ એ મૂળે સિંધી અને એમની એવી ગણતરી હતી કે લાલકૃષ્ણ અડવાણી વડાપ્રધાન બને, નરેન્દ્ર મોદીને આ ગમે નહીં, અને એટલે જ ઘણું બધું રાજકારણ અને અંદરનું કારણ એ બધું ચાલ્યું. અમે ક્યારેક ડીજી વણઝારા જે આઈપીએસ અધિકારી રહ્યા, એમનો ઈ ટીવી ઉપર સંવાદ શ્રેણીમાં ઇન્ટરવ્યુ કર્યો, ત્યારે એમણે એમના ગુરુ આસારામ બાપુ માટે સૌથી પહેલી વખત એણે કવિતાઓ રિસાઇટ કરી હતી અને એ ઈ ટીવી એ પહેલી વાર પ્રસારિત કરી હતી. એ ડીજી વણઝારાનો બાપુ પ્રત્યેનો અનન્ય ભાવ અને ડીજી વણઝારાએ નરેન્દ્ર મોદી અને અમિત શાહને માટે કેવા કેવા ઓપરેશન કર્યા છે એની મારે ચર્ચા કરવી નથી, પણ ડીજી વણઝારા સુપેરે જાણે છે. ડીજી વણઝારા અમારા સારા મિત્ર છે, કેજી પણ સારા મિત્ર છે. એમણે એક રાજકીય પક્ષ પણ ઊભો કર્યો છે, આમ તો ભારતીય જનતા પાર્ટીને મદદ કરવા માટે સાધુ સંતોનો.
પણ વચ્ચે એમણે જેલવાસ પણ ભોગવવો પડ્યો ડીજીએ. ત્યારે જેલમાંથી એમણે બહુ લાંબો લચાક એક વિવાદાસ્પદ પત્ર પણ લખ્યો હતો નરેન્દ્ર મોદીને ભાન કરાવવા માટે કે મેં તમારા માટે શું કર્યું છે. નરેન્દ્ર મોદી ડીજી વણઝારાને ક્યારેય બતાવશે નહીં અને એના રહસ્યો એ તમારામાંના ઘણા બધા જાણતા હશે. ગાંધીનગર તો આખું જાણે, ગુજરાતે જાણે, શું કામ ન જાણે? અને એટલે જ હું કહું છું કે નરેન્દ્ર મોદીના ગુરુ આસારામ એ અગિયાર વર્ષ પછી પેરોલ પર જેલ મુક્ત થયા અને એમને જેલમાંથી છોડાવવા માટે એમના ઘણા બધા મોટા ગજાના વકીલો હતા, પણ જેમને ગુરુ ગણ્યા હતા એ ચેલો ક્યારે આસારામને મળવા માટે જેલમાં ગયો હોય એવું અમને તો ખ્યાલ નથી. આ બધા ગુરુ અને ચેલાના સંબંધો એ ક્યાંક ક્યાંક રાજકારણને લાભ મેળવવામાં, રાજકારણમાં લાભ મેળવવાના સંબંધો પણ હોય છે, એ તમે ને હું બધા સમજીએ છીએ. આજે જે બીજા સમાચાર બહુ મહત્વના છે જે મારે કહેવા છે, તમારી સાથે શેર કરવા છે. આખા દેશમાં સંઘ પરિવાર રેલીઓ કાઢે છે, બાંગ્લાદેશના હિન્દુઓ ઉપર ખતરો છે એટલે. દિલ્હીમાં શાસન કોનું છે? સંઘ પરિવારનું છે. નિર્ણય કોણે કરવાનો છે? નરેન્દ્ર મોદી અને અમિત શાહે કરવાનો છે. પણ એ માત્ર નિવેદનો કરીને વેગળા રહે છે. અને આજે હું તમારી સાથે એ વાત પણ શેર કરવા માંગુ છું કે મેં ઓછામાં ઓછા છવ્વીસ પાનાની રિસર્ચ કરી છે આના વિશે. ભારતના અખબારો અને બાંગ્લાદેશના અખબારો અને બાંગ્લાદેશની લઘુમતીઓ, એમાં વિશેષતઃ હિન્દુ લઘુમતી, એની શું અવસ્થા છે, એના ઉપર હુમલા થઈ રહ્યા છે, રેપ થઈ રહ્યા છે, એમને મારવામાં આવી રહ્યા છે અને આ જનાક્રોશ છે. હું ક્યારેક પ્રવીણ તોગડિયાને કહેતો હતો, વિશ્વ હિન્દુ પરિષદના જે સર્વોચ્ચ નેતા હતા ત્યારે, કે તમે ભારતમાં મુસ્લિમોની વિરુદ્ધમાં આટલું ઝેર ઓકી રહ્યા છો ત્યારે એક વાત જરૂર યાદ રાખો કે ગલ્ફના દેશોમાં એક કરોડ જેટલા હિન્દુઓ વસે છે અને ક્યારેક ત્યાંના મુસ્લિમો ફરી વળશે ત્યારે હિન્દુઓની શું અવસ્થા થશે. અને ભારતની તો ગંગા જમની તહેજીબ છે, હિન્દુ મુસ્લિમ સંસ્કૃતિ સમન્વય સંસ્કૃતિની વાત છે.
આ દેશની અંદર અત્યારે સંઘ પરિવારના સંગઠનો એટલે કે વિશ્વ હિન્દુ પરિષદ અને બીજા બધા હિન્દુ ઓર્ગેનાઇઝેશન્સ એ રેલીઓ કાઢે છે. કોની વિરુદ્ધમાં રેલીઓ કાઢો છો? બાંગ્લાદેશની સરકારની વિરુદ્ધમાં. અરે તમારી સરકારને તમારે કહેવાનું છે. અને શેખ હસીનાને દિલ્હીમાં રાખીને બાંગ્લાદેશ સાથેના સંબંધોમાં એક મોટી તિરાડ પડે એવા સંજોગો ઊભા થયા છે. આમે નરેન્દ્ર મોદી ડિપ્લોમસીની બાબતમાં તો નિષ્ફળ છે, માત્ર છે ને વિદેશી શાસકોને ગળે મળ્યા કરે છે એટલે લોકો ખુશ થાય છે. પણ ઇન્ટરનેશનલ ડિપ્લોમસી કે ઇન્ટરનેશનલ રિલેશન્સ એ હગિંગમાં નથી સમાઈ જતા. મારા દેશના હિતો કેટલા જળવાય છે એ બહુ મહત્વનું છે. નરેન્દ્ર મોદી એ વિદેશ સંબંધોની બાબતમાં સાવ નિષ્ફળ ગયા છે. પડોશી રાષ્ટ્રોની સાથેના સંબંધોમાં તો નિષ્ફળ છે જ છે, અને એટલા માટે ચીને છે ને અહીંયા વધારે પગ પેસારો કર્યો છે અને ચીનને પાછા નરેન્દ્ર મોદી લાભ કરાવે છે. દર વર્ષે સો બિલિયન ડોલર મિનિમમ એટલી આયાત વધારીને ચીનને મજબૂત કરે છે, જેથી ચીન લડાખમાં અને અરુણાચલ પ્રદેશમાં ઘૂસી શકે. લડાખનો પ્રદેશ કબજે કર્યો છે ચીને, નરેન્દ્ર મોદી બોલી નથી શકતા. અરુણાચલ પ્રદેશનો ભારતીય જનતા પાર્ટીનો તાપીર ગાઓ સંસદ સભ્ય, લોકસભાનો સભ્ય કે છે કે આપણી ટેરિટરીમાં આવીને ચીને ગામ વસાવ્યા છે, નરેન્દ્ર મોદી બોલી નથી શકતા. અને આજે પરિસ્થિતિ એવી આવી છે કે આ દેશમાં સંઘ પરિવારના સંગઠનો રેલીઓ કાઢે છે, બાંગ્લાદેશના હિન્દુઓને બચાવોના નારા લગાવે છે. જેણે કંઈ કરવાનું છે તો દિલ્હીમાં લહેરથી બેઠા છે અને શેખ હસીનાને લઈને બેઠા છે. અહીંયા રાજ્યાશ્રય કઈ મળે એમ નથી, એટલે શેખ હસીના અહીંયા છે. એમને રાજ્યાશ્રય આપવો હોય તો તમે જાહેર કરી દો, હિંમત હોય તો, ઇન્દિરા ગાંધી જેવી હિંમત હોય તો. એ તો હિંમત છે નહીં. બીજો કોઈ દેશ એમને રાજ્યાશ્રય આપે એની રાહ જોઈ રહ્યા છે. અને બાંગ્લાદેશમાં શું થઈ રહ્યું છે? બાંગ્લાદેશમાંથી હજારોની સંખ્યામાં લોકો ભારતીય રાજ્યોની અંદર પ્રવેશવા માંગે છે. તમને ખ્યાલ છે કે બાંગ્લાદેશ એ ભારતથી ઘેરાયેલો છે ત્રણ બાજુથી, અને બીજો સમુદ્ર છે.
પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી, તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો, ઇન્ડિયા ગઠબંધનના નેતા, એણે એકવીસ જુલાઈએ કહ્યું હતું અને એને કેટલું દૂરનું દેખાતું હતું કે બાંગ્લાદેશમાં થઈ રહ્યું છે કાંઈક. એ કહે છે કે રેફ્યુજીઝ આવશે બાંગ્લાદેશથી, શરણાર્થીઓ આવશે તો એમની વ્યવસ્થા અમારે કરવી પડશે, કારણ યુનાઇટેડ નેશન્સ ના ચાર્ટર છે જેના ઉપર ભારતે હસ્તાક્ષર કરેલા છે. નરેન્દ્ર મોદીની સરકાર શું કરી રહી છે? હિન્દુઓની સરકાર હોવાનો દાવો કરે છે ને, અને હિન્દુ વિરોધી પ્રવૃત્તિ કરે છે. જે હિન્દુઓ, હજારોની સંખ્યામાં હિન્દુઓ બાંગ્લાદેશથી ભારતમાં આવવા માટે, શરણાર્થી તરીકે આવવા માટે, જીવ બચાવવા માટે એ લોકો એમ કહી રહ્યા છે કે અમને કાં તો ગોળીએ મારો અને કાં છે ને ભારતમાં પ્રવેશવા દો. હિન્દુઓની વાત કરું છું. મારી પાસે મેં કહ્યું કે મેં છવ્વીસ જેટલા પાનાનું એક ડોઝિયર તૈયાર કર્યું આજે રિસર્ચ કરીને. બીએસએફ ને આદેશ છે કે ઘૂસવા નહીં દેવાના. બધા જ મારી પાસે આપણા દેશના અખબારો અને વિદેશના અખબારો એના અહેવાલો છે. દુનિયાભરના હિન્દુઓ બાંગ્લાદેશના હિન્દુઓની સલામતી માટે છે ને રેલીઓ કાઢે છે, દેખાવો યોજે છે. અને મારી હિન્દુ સરકાર, કહેવાતી હિન્દુ સરકાર, આમ તો કઈ હિન્દુ સરકાર જેવી લાગતી નથી નરેન્દ્ર મોદીની સરકાર, અને હવે તો મુસ્લિમ અનામતના સમર્થકોના ટેકે ચાલી રહી છે એ સરકાર, ખુરશીવાદી સરકાર, એને હિન્દુઓના હિતની કોઈ પડી હોય એવું લાગતું જ નથી. અને છતાં અંધભક્તો રેલીઓ કાઢશે. કોને બોલે છે? ત્યાં આગળની સરકાર, ત્યાં ભાંડવા છે. અરે ભાઈ, તમારી સરકારને કોને કે ઢાકાને કે? અને ત્યાં શું થઈ રહ્યું છે? ત્યાંની જે વચગાળાની સરકાર છે એના મુખ્ય એડવાઇઝર એટલે કે સુપ્રીમ લીડર જે જેમને બનાવ્યા છે એ Mohammad Yunus, Nobel Prize winner, એ આજે છે ને ઢાકેશ્વરી માતાજીના મંદિરમાં ગયા અને ત્યાં હિન્દુ સ્ટુડન્ટ્સને ને બધા હિન્દુ નેતાઓને મળ્યા અને એમની રક્ષાની એમણે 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 કહ્યું કે અમે તમારે બનતા પ્રયાસો કરીશું, કારણ કે પોલીસ પણ હડતાલ ઉપર હતી, પોલીસ હવે છે ને કામે આવી છે. અને શેખ હસીના, જેમને નરેન્દ્ર મોદીએ અહીંયા શરણ આપ્યું નથી હજી તો, પણ એની સામે ત્યાં આગળ મર્ડરનો કેસ દાખલ થઈ ગયો છે.
હવે શેખ હસીનાને તમે સોંપવાના છો બાંગ્લાદેશને કે નહીં? શેખ હસીના રોજ અથવા એમનો દીકરો રોજ છે ને કંઈ ને કંઈ ભળતા નિવેદનો કરે છે. એકવાર એમનો દીકરો એમ કે છે જોય કે મારી મધરે છે ને રાજીનામું આપ્યું જ નથી હોદ્દા ઉપરથી, એ તો પાછા જશે ચૂંટણીમાં ભાગ લેવા માટે. ક્યારેક કહે છે કે એમને છે ને યુકેમાં રાજ્યાશ્રય મળશે અથવા બીજા દેશોમાં રાજ્યાશ્રય માંગ્યો, પછી કહેશે કે રાજ્યાશ્રય માગ્યો નથી. શેખ હસીના પણ એમ કે છે કે અમેરિકાને એક દ્વીપ ના આપ્યો એટલે આ બધો ખેલ થયો, નહીં તો હું સત્તામાં હોત. આમે શેખ હસીના એ તો તાનાશાહની જેમ જ વર્તતી હતી. ચૂંટણી પંચ જેમ નરેન્દ્ર મોદી ખિસ્સામાં લઈને ફરે છે એ રીતે શેખ હસીનાએ પણ ત્યાંના ચૂંટણી પંચને ખિસ્સામાં નાખીને ઇલેક્શન રીગ કરીને એણે છે ને સતત જીતવાનું રાખ્યું છે અને ઓપોઝિશન લીડર્સને જેલમાં નાખ્યા છે. ખાલેદા જિયા જે પ્રાઇમ મિનિસ્ટર હતા એમને બે હજાર ને અઢાર થી જેલમાં નાખ્યા છે અને કે છે કે લોકશાહી, વિપક્ષ વિનાની લોકશાહી, વિપક્ષ મુખ્ય મુક્ત લોકશાહી. નરેન્દ્ર મોદીનો એક સંકલ્પ હતો વિપક્ષ મુક્ત લોકશાહી રાષ્ટ્રનો. પહેલા કોંગ્રેસ મુક્ત કહેતા હતા અને પછી વિપક્ષ મુક્ત, અને હવે મજબૂત વિપક્ષ થઈને આવ્યો એટલે એમની હાલત શું છે તમે બધા જાણો છો. પણ ત્યાંથી જીવ બચાવવા માટે જે હિન્દુઓ સરહદે આવીને પડ્યા છે એ કહે છે કે અમને ગોળીએ દો કાં તો અમને ભારતમાં શરણ આપો. બે વિકલ્પ છે. ભારત સરકારનો આદેશ છે બોર્ડર સિક્યોરિટી ફોર્સિસને કે કોઈને ઘૂસવા નહીં દેવાના. હજારોની સંખ્યામાં લોકો આવ્યા છે અને એ બધા મુસ્લિમો નથી, એ હિન્દુઓ છે મોટા ભાગના. પણ પેલો હેમંત બિસ્વા શર્મા જે આસામનો મુખ્યમંત્રી છે, ભારતીય જનતા પાર્ટી જેને સૌથી ભ્રષ્ટ કોંગ્રેસી મિનિસ્ટર ગણાવતી હતી પંદર પંદર વર્ષ સુધી, એ હવે એમનો ભારતીય જનતા પાર્ટીનો મુખ્યમંત્રી છે આસામનો. એને ચાર મુસ્લિમ ઘૂસણખોરોના નામ મળે છે, કારણ કે આ રાજકારણ છે. હિન્દુઓને બચાવવા છે અને એમાંય તમારે છે ને રાજકારણ ખેલવું છે. શું હિન્દુઓને બચાવવાના? એના કરતા તો ઢાકેશ્વરી માતાના મંદિરમાં જઈને મોહમ્મદ યુનુસે જે સાંત્વન આપ્યું છે એને આપણે સલામ કરીશું. હિન્દુઓ ત્યાંના નાગરિક છે અને એમના દેશમાં એમની સલામતીની જવાબદારી એમની સરકારની પણ છે, એમની સરકારની જ છે. ભારત સરકારે દબાણ લાવવાની જરૂર છે. ભારત સરકાર મૌન છે, મૌન છે નહીં, અમિત શાહ સ્ટેટમેન્ટ કરે છે એમની સલામતીની અમે ખાતરી આપીએ છીએ. શું કર્યું ભાઈ?
તમે ત્યાંના ભારતીય દૂતાવાસમાં એ લોકોને, હિન્દુઓને આશ્રય આપ્યો બચાવવા માટે કે બંધ કરી દીધું? પ્રશ્નો મોદી સરકાર ઉપર ઉઠવાના, એનડીએની સરકાર ઉપર ઉઠવાના અને હિન્દુ હિન્દુત્વને નામે, હિન્દુને નામે જે રાજકારણ ખેલવામાં આવી રહ્યું છે કેટલું પોકળ છે એ આપણે જોઈ શકીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.